ઓહ મહારાણી, ઊભા થાઓ, ઊભા થાઓ.
મમ્મી, તમે?
હા, એવું કાંઈ નથી થયું કે જેથી કરીને તમારે એટલો બધો આરામ કરવો પડે. હા, આ સાંજની રસોઈ બનાવો, નવરા નથી અને કચરા પોતા પણ બાકી છે. કામવાળીએ આવવાનું ના પાડી છે, એ સાંજે આવવાની હતી પણ નથી આવી. અને હેતલને પગમાં દુખે છે એટલે એ તો કામ કરી જ નહીં શકે. એટલે તમે ઊભા થાઓ અને કામ કરો. ચલો, એક કામ કર ને, હા, નાટક કરવાના બંધ કરી દે ને. શું લઈશ? હા, આ નાટક કરવાનું?
મમ્મી,
તને ડૉક્ટરે કોઈ આરામ કરવાનો કીધો નથી, પણ આ હેતલે જે વસ્તુ મને કીધી એ તને પચી નહીં એટલે તે બહાનું કાઢ્યું. અરે હા, કદાચ તું પ્રેગ્નન્ટ હોઈશ એની ના નહીં, પણ આ આરામ કરવાનો તો તને નથી જ કીધો. છતાંય તારે આ બધા નાટક કરવા હોય તો કર, પણ સાંભળી લે, હેતલ 10-15 દિવસ અહીંયા રહેશે ને તો કોઈ કામ કરશે નહીં.
મમ્મી, કામ કરવાની વાત જ નથી. તમને મારી વાત સાચી કેમ નથી લાગતી?
નથી લાગતી.
થોડી વાર પહેલા પણ મેં તમને સમજાવ્યા હતા, ત્યારે મેં તમને ગુડ ન્યૂઝ આપી તો તમે મારી વાત માની ગયા, અને હવે હેતલબેને પાછું તમને કંઈક કહી દીધું તો તમે.
એને શું કહ્યું શું નહીં ને એ મારે નથી જાણવું. અત્યારે મારે એ જાણવું છે કે તમે જે કરી રહ્યા છો ને એ સદંતર નાટક છે, નાટક છે ને નાટક જ છે.
મમ્મી, નાટક નથી કરતી. અત્યાર સુધી મેં કામ કરવા માટે ક્યારેય નાટક કર્યા છે?
ઓહ સરસ, તમે કોઈ દિવસ નાટક કર્યા નથી, પણ આ જેટલા દિવસથી હેતલ આવી છે ને એ દિવસથી તમારા નાટક વધી તો ગયા જ છે ને. તમને એમ લાગે છે કે આ ઘરમાં આવે છે, તમે તમારી મમ્મીને ત્યાં નથી જઈ શકતા એનો તમને રંજ હશે, હે ને? મારો દીકરો તમને ફરવા નથી લઈ જઈ શકતો એનો રંજ હશે. એટલે આ બધી વાતનું કાસળ તમે કોની પર કાઢો છો? મારી દીકરી પર, હે ને?
અને એનાથી શું મળશે? મને બહાર ફરવા મળશે? કામમાંથી આઝાદી મળશે? મારા મમ્મીના ઘરે જઈ શકીશ?
હા,
નહીં ને? આ બધી વાતનો કાંઈ મતલબ નથી. અને તમને મારી વાત સાચી ન લાગતી હોય તો તમે અશોકને પૂછી લો.
શું કામ મારા દીકરાને વચ્ચે પાડે છે? એ ભોળો છે. હું ગાંડી હતી, હું મૂર્ખી હતી, મને ખબર નહોતી પડતી કે મારી વહુ ખાલી નાટક જ કરે છે. હા, નખરા જ કરે છે મને બતાવવા માટે કે ઓહો હો હો, મમ્મીજી હું બીમાર છું, મમ્મીજી મને આ તકલીફ છે, મમ્મીજી મને પેલી તકલીફ. પણ મારી વહુને તો કાંઈ હતું જ નહીં.
મમ્મી, થોડા દિવસની વાત છે. હા, 15-20 દિવસ જવા દો ને, પછી મારા 3 મહિના પૂરા થઈ જશે, પછી હું બધા કામ કરી શકીશ.
બસ એ મારે કોઈ વાત નથી સાંભળવી. તમારે બધા ઘરના કામ કરવા જ પડશે. ચલો ઊભા થાવ ને કચરા પોતા કરો.
સમજવાની કોશિશ.
નથી સમજવું કહું છું તો સમજતા કેમ નથી તમે?
મારા માટે નહીં પણ આવનાર બાળક માટે તો મમ્મી સમજવાની કોશિશ કરો.
જો અમારા જમાનામાં છે ને અમે કામ કરતા હતા ને, હા, અમે તો કોઈને નહોતા કહેવા જતા કે અમારું કામ તમે કરો. હા, છતાંય અમે કામ કરતા હતા અને તમે નખરા ચાલુ આવી ગયા. એટલે મારે કાંઈ સાંભળવું નથી, તમે ઊભા થાવ ને અહીંયાથી.
હા, કામ તો કરાવો છો તમે, પણ કાલે સવારે એવું થશે કે આ બાળકને કંઈ થઈ ગયું.
બસ હવે હા, નાટક બંધ કરો અને કામે લાગો. હા, મારી દીકરી આવી છે, કામ ન કરવા પડે એટલે નાટક. હા, 10-15 દિવસે રે નહીં ને તમારી સેવામાં રે એટલે આ બધા નાટક છે.
બસ બસ મમ્મી, હું કામ કરું છું, તમે ગુસ્સો ના કરો.
કાંઈ નથી થવાનું બાળકને. ઊભા થાવ.